બનાસકાંઠામાં કાંકરેજ તાલુકામાં શિહોરી, આકોલી, થરા, ખારીયામાં ભારે વરસાદમાં પણ રંગેચંગે શ્રી કૃષ્ણ જન્માષ્ટમી પર્વની ઉજવણી કરવામાં આવી. સમગ્ર દેશમાં આઝાદીના અમૃત મહોત્સવની ઉજવણી કરવામાં આવે છે ત્યારે હવે હજારો વર્ષો પહેલાની પરંપરા પ્રમાણે ઉત્તર ગુજરાતના બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના ગ્રામ્ય વિસ્તારો અને શહેરી વિસ્તારમાં શ્રી કૃષ્ણ જન્મોત્સવની રંગેચંગે ઉજવણી કરવામાં આવી હતી. વાત કરવામાં આવે તો સવારે વહેલા મંદિરના ગર્ભગૃહમાં શ્રી કૃષ્ણને નવા વસ્ત્રો પહેરાવી સોળે કળાએ શણગાર સજાવી અને સૌપ્રથમ મંદિરના શિખર પર ધજા ચડાવી આરતી પૂજા અર્ચના વંદના કરવામાં આવી હતી. ત્યારબાદ નંદ ઘેર આનંદ ભયો જય કનૈયા લાલકીના નાદ ગુંજી ઉઠ્યા હતા. સમગ્ર વાતાવરણ ભક્તિમય બની ગયું હતું, જેમાં રાત્રે ભજન અને રાસ ગરબાની રમઝટ બોલાવી હતી, જેમાં પારણા નોમના દિવસે મટકી ફોડ કાર્યક્રમ યોજાયો હતો અને શ્રદ્ધાળુ ભક્તિભાવપૂર્વક દર્શન કરી ધન્યતા અનુભવી હતી અને ગામના ભોજનદાતાઓ તરફથી અઢારે આલમના શ્રદ્ધાળુઓને પ્રેમથી ભોજન પ્રસાદ પીરસ્યો હતો. અને પવિત્ર શ્રાવણ માસની આઠમ અને ચોથા સોમવારે ભગવાન શ્રી કૃષ્ણના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ગામની બહેન બેટી અને મહિલાઓ દેશી ઢોલના તાલે ગરબે ઘૂમી અને ભક્તિભાવપૂર્વક શ્રી કૃષ્ણ જન્માષ્ટમી પર્વની રંગે ચંગે ઉજવણી કરવામાં આવી હતી.
ગામમાં રામજી મંદિર ખાતે કૃષ્ણ જન્માષ્ટમીનો ઉત્સવ ગ્રામજનો અને ભક્તજનોની સાથ સહકારથી બહુ સારી રીતે ઉજવાયો છે. દર સાલ આ રીતે ઉજવાય છે, આ સાલ કંઈક વિશેષ ઉજવાયો છે અને લોકોએ એમાં ખૂબ રસ લીધો છે. આમાં જે યુવાન છોકરાઓએ જે કામ કર્યું છે એમને ખૂબ ખૂબ ધન્યવાદ ગ્રામજનોનો, અને આ મહોત્સવની ઉજવણીમાં સાથ સહકાર આપનારનો સૌનો આભાર. જય શ્રી કૃષ્ણ.
ભગવાનનો ઉત્સવ ઉજવાયો તે બદલ ગામ લોકોનો ખૂબ ખૂબ આભાર અને ગામ લોકોએ ખૂબ સાથ સહકાર આપ્યો. ગામના યુવાન મિત્રો તથા વાલા ભાઈ બહેનો અને બધાએ સાથ સહકાર આપ્યો, તે બદલ ગામ લોકોનો ખૂબ ખૂબ આભાર.